નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 12 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. 15મી ઓગસ્ટ ગરીબો માટે મુખ્યમંત્રીની મોટી જાહેરાત. હજી ભારે સિસ્ટમ બાકી છે. પરેશ ગોસ્વામીની ભારેથી અતિ ભારે આગાહી. લીલો દુકાળ, ખેડૂતોને મોટો ઝટકો. આજના સૌથી મોટા સમાચાર. ભારત બંધ એલાન, મોટા સમાચાર. બીએસએનએલ 4G, સરકારે આપી મોટી ખુશખબર. દરેક મહિલાઓને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર, મોટી જાહેરાત. પાક નુકસાન, મુખ્યમંત્રીની મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો નવા મશીન, મોટી ખુશખબર. બાળકોના આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત. લાયસન્સ નવો નિયમ જાણી લ્યો. વિધવા બહેનો માટે મુખ્યમંત્રીની મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, મુખ્યમંત્રી ગરીબો માટે મોટી ભેટ ગઈકાલે 15મી ઓગસ્ટના રોજ આપી દીધી છે. 15મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રીએ પોતાના સંબોધનની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભાર્થીઓની જે માસિક આવક મર્યાદા હતી એ મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવાની મોટી ઘોષણા કરવામાં આવી છે. તો ભૂપેન્દ્ર પટેલે 15મી ઓગસ્ટના રોજ એનએફએસસી અંતર્ગત જે ગરીબ લોકોને, મધ્યમ વર્ગના લોકોને રાશન આપવામાં આવે છે, એમાં અત્યાર સુધી 15,000 રૂપિયાની માસિક આવક મર્યાદા હતી, એને વધારીને હવે 20,000 રૂપિયા કરવામાં આવી છે. એટલે હવે 20,000 રૂપિયા સુધી જે લોકોની મહિને આવક હોય એ તમામ લોકોને એનએફએસએ યોજના હેઠળ મફતમાં રાશન આપવામાં આવશે. તો ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મધ્યમ અને ગરીબ લોકોને હવે એનએફએસએ અંતર્ગત 20,000 રૂપિયા સુધી આવક મર્યાદા વધારી છે. આ સૌથી મોટો નિર્ણય મુખ્યમંત્રી દ્વારા 15મી ઓગસ્ટના રોજ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, પાક નુકસાનીને લઈને મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું હતું, ત્યારે હવે 9 જિલ્લામાં આશરે 4 લાખ હેક્ટરમાં સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે. આ પાક નુકસાનીના સર્વે માટે તંત્રએ તાત્કાલિક 171 ટીમો કામે લગાડી હતી અને આ ટીમે સર્વે પૂર્ણ કરવામાં 15થી 20 દિવસનો સમય લાગ્યો છે. તો 9 જિલ્લાની અંદર સર્વે પૂરો થઈ ગયો છે. આ મોટા સમાચાર છે. હવે આ તમામ જિલ્લાઓને એસડીઆરએફના ધારા ધોરણો મુજબ સહાય ચૂકવવામાં આવશે. કેટલી સહાય ચૂકવાશે એ માટે રાજ્ય સરકાર આગામી વિધાનસભાની અંદર જે ચોમાસું સત્ર જાહેર થશે એની અંદર ચર્ચા કરીને જણાવશે. તો પાક નુકસાની લઈને આ મોટા સમાચાર છે. 9 જિલ્લાની અંદર સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો આજના અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, હજી ભારે સિસ્ટમ આવવાની બાકી છે. જેવી રીતના જુલાઈ મહિનામાં વરસાદ પડ્યો હતો એવો જ ભારે વરસાદ પડશે. હજી સિસ્ટમ આવવાની બાકી છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, આ મહિનામાં જ સિસ્ટમ આવશે, ક્યારે આવશે જણાવી દઉં. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં હજી એક ભારે સિસ્ટમ બનશે. આ સિસ્ટમ એક વેલમાર્ક લો પ્રેશર હશે અને તેને કારણે ગુજરાતમાં સાર્વત્રિક એટલે કે આખા ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. તો છેલ્લા અઠવાડિયાની અંદર ભારે સિસ્ટમને કારણે અતિ ભારે વરસાદ હજી આવવાનો બાકી છે. આમ તો 17-18 તારીખથી જ હળવો રાઉન્ડ શરૂ થઈ જશે. 17-18 તારીખથી જ વરસાદ પડવાનો શરૂ થઈ જશે, પરંતુ હળવો હળવો. પરંતુ આમ જોઈએ તો 22 તારીખથી 30 તારીખ જે છેલ્લું અઠવાડિયું હશે ઓગસ્ટ મહિનાનું, આ અઠવાડિયામાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની છે, કારણ કે છેલ્લા અઠવાડિયામાં એક સિસ્ટમ બનવાની છે અને 30 ઓગસ્ટ પછી પણ વરસાદ ચાલુ રહે એવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો 22થી 30 તારીખ અતિ ભારે વરસાદ હજી પણ પડવાનો છે. આ ખૂબ મોટી આગાહી કરવામાં આવી છે અને જેવી રીતના જુલાઈ મહિનામાં વરસાદ પડ્યો હતો એવો જ અતિ ભારે વરસાદ આખા ગુજરાતમાં સાર્વત્રિક ગુજરાતની અંદર પડશે. તો પરેશ ગોસ્વામીની આ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ પડશે. ત્યારે આ તરફ લીલા દુકાળને લઈને જાહેરાત થાય એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. જૂનાગઢ જિલ્લાના ઘેડ પંથકમાં જુલાઈ મહિનામાં સૌથી વધુ વરસાદ પડી ગયો છે. 100%થી પણ વરસાદ પડ્યો છે, જેને કારણે લીલો દુકાળ સર્જાયો હોય એવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યારે આ પરિસ્થિતિ સર્જાતા ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જિલ્લામાં ભારે વરસાદને પગલે કેશોદ અને ખાસ કરીને માણાવદર તાલુકાના અનેક ગામડાઓ સમુદ્રની અંદર જાણે દરિયા બની ગયા હોય એવા થઈ ગયા હતા. પાણી ભરાવાને કારણે મગફળીના પાકને ભારે નુકસાન થયું. કપાસ અને જુવારનો પાક ઢળી પડ્યો. ખેડૂતોને રોવાનો વારો આવ્યો. તેથી હવે ખેડૂતોએ માંગ કરી છે કે જૂનાગઢના ઘેડ પંથકમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે. તો સરકાર હવે આગળ શું નિર્ણય લેશે જોવાનું બાકી છે. ખેડૂતોએ માંગ કરી છે કે ઘેડ પંથકને લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, ભારત બંધનું મોટું એલાન કરવામાં આવ્યું છે. આવનારી 21 તારીખે ભારત બંધ રહેશે એવા મોટા સમાચાર મળ્યા છે. અનામત ઉપર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો હતો એને લઈને હવે દલિત સમુદાયના લોકોએ 21મી તારીખે ભારત બંધનું મોટું એલાન કર્યું છે અને આ બંધની અંદર માયાવતી, ચંદ્રશેખર, ચિરાગ પાસવાન આ દરેક લોકોએ વિરોધ કર્યો છે, એટલે કે આ આંદોલનમાં દરેક લોકો સામેલ છે. સુપ્રીમ કોર્ટે એક નિર્ણય કર્યો હતો કે એસસી અને એસટીના જેટલા પણ કોટા હોય એની અંદર પેટા કોટા બનાવવાનો અધિકાર રાજ્યોને આપવામાં આવે, રાજ્યોની સરકારને આપવામાં આવે. એને લઈને હવે અનામત આંદોલન થવાનું છે. તો મોટા સમાચાર છે. બસપાની પ્રમુખ માયાવતીએ એવું કીધું કે અનામતને ખતમ કરવાની કોશિશ છે, સરકારની કોશિશ છે. એને ધ્યાને રાખીને હવે 21મી તારીખે ભારત બંધનું મોટું એલાન દલિત સમુદાયના લોકો દ્વારા આપવામાં આવ્યું છે. તો ભારત બંધ 21મી તારીખે રહેવાનું છે. આ મોટા સમાચાર છે.
ત્યાર પછી મિત્રો, હવે મહિલાઓને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર. મોટા સમાચાર. થોડા દિવસો પહેલા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી હતી. ત્યારે એમણે કીધું હતું કે રાજ્યની 40 લાખ પ્રિય બહેનો જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સબસિડી છે અને નોન પીએમયુ એટલે કે ઉજ્જવલા યોજનામાં ન હોય એને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મહિલાઓને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર મળશે. આ સૌથી મોટા સમાચાર છે. અને આ ઉપરાંત લાડલી બહેન યોજના અંતર્ગત દર મહિને જે સરકાર 1250 રૂપિયા આપતી હતી એના બદલે હવે 1500 રૂપિયા આપશે. તો મધ્યપ્રદેશની અંદર આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર ગુજરાતની મહિલાઓ માટે પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટની અંદર જણાવજો. ત્યાર પછીના મિત્રો, બીએસએનએલને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ જે લોકો બીએસએનએલની અંદર આવી ગયા છે તમામ લોકો માટે ખુશ ખબર આવી ગઈ છે. સરકાર દ્વારા બીએસએનએલ 4Gને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકારે પોતાના ટેલિગ્રામ એકાઉન્ટમાં એક સ્ક્રીનશોટ જાહેર કર્યો છે, જેમાં ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન જે સરકારની કંપની છે એના દ્વારા ટ્વિટર ઉપર એક સ્ક્રીનશોટ જાહેર કર્યો છે. એમણે કીધું છે કે બીએસએનએલ 4G સેવા ટૂંક સમયમાં આખા દેશમાં સક્રિય થઈ જશે. તો સરકારે મોટી જાહેરાત કરી છે, જેમાં બીએસએનએલનું 4G network દેખાઈ રહ્યું છે, જેમાં લખ્યું છે કે આત્મનિર્ભર ભારતનું 4G BSNL ટૂંક સમયમાં તમારી નજીકના આઉટલેટ્સ ઉપર જોવા મળશે. એટલે ટૂંક સમયમાં આખા દેશમાં 4G સેવા બીએસએનએલ શરૂ થઈ જશે. તમામ બીએસએનએલ ધારકો માટે સૌથી મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો, વિધવા બહેનો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. હાલ વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી આપણા ગુજરાતની અંદર ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ 18 વર્ષથી વધુ વય ધરાવતી જેટલી પણ વિધવા મહિલાઓ છે અને માસિક 1250 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. પરંતુ આની અંદર દર વર્ષે એક પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે, જેમાં પુનઃ લગ્ન નથી કર્યા ને એ બાબતનું આ પ્રમાણપત્ર હોય છે, જે દર વર્ષે રજૂ કરવાનું હોય છે જુલાઈ મહિનામાં. પરંતુ હવે સરકાર દ્વારા વિધવા બહેનો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે બહેનો 50 વર્ષથી વધુ વયની છે તમામ મહિલાઓએ હવે પ્રમાણપત્ર રજૂ કરવાની કોઈ પણ જરૂર નથી. તો 50 વર્ષથી વધુ વિધવા બહેનો હોય તો એવી મહિલાઓએ હવે કોઈ પણ પુનઃલગ્નનું પ્રમાણપત્ર દર વર્ષે જમા કરાવવાની કોઈ પણ જરૂર નથી. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે નવી સિસ્ટમ, નવું મશીન આવી ગયું છે. 1 માર્ચ 2024થી આખા દેશમાં હવે તમને આવું મશીન જોવા મળશે એવી મોટી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી ઘણા રેશનની દુકાને આવા મશીન પહોંચ્યા નથી. ટૂંક સમયમાં આવા મશીન તમારી રાશનની દુકાને પણ જોવા મળશે.
આ મશીનનું નામ છે EPOS machine. આ મશીનની ખાસિયત શું છે તમામ મિત્રોને જણાવી દઉં તો આ મશીનની અંદર જે તમને રાશનમાં કોઈ પણ વજનની ગડબડી લાગતી હશે તો આ મશીનની અંદર હવે તમને કોઈ પણ ગડબડી જોવા નહીં મળે. તમને પૂરેપૂરા વજનનું રાશન આ મશીનની અંદર જોવા મળશે. તો રાશન કાર્ડ ધારકોને વિતરણમાં જે પણ ગડબડી થતી હતી એ ગડબડીની પરેશાનીમાંથી હવે છુટકારો મળી જવાનો છે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપરથી જિલ્લામાં બેઠેલા અધિકારીઓ આ મશીનથી દેખરેખ રાખી શકશે. તો રેશન કાર્ડ ધારકો પાસે જે છેતરપિંડી થતી હતી એ છેતરપિંડી હવે નહીં થાય. તમારા નજીકની જેટલી પણ રાશનની દુકાન છે ત્યાં ટૂંક સમયમાં આવા મશીન તમને જોવા મળશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશખબર છે. ત્યાર પછી મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ આવી ગયો છે. હવે તમારે તમારા બાળકોના આધાર કાર્ડને ફરજિયાત 2 વાર અપડેટ કરાવવાનું રહેશે. UIDAI દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે તમારે તમારા બાળકોનું આધાર કાર્ડ ફરજિયાતપણે 2 વાર અપડેટ કરાવવાનું છે. પહેલાં તમે જ્યારે જન્મના થોડા દિવસોમાં આધાર કાર્ડ બનાવો છો, જે બ્લુ આધાર કાર્ડ કહેવામાં આવે છે, એને પહેલી વાર 5 વર્ષની ઉંમર થાય ત્યારે અપડેટ કરાવવાનું છે અને બીજી વાર 15 વર્ષની ઉંમર તમારા બાળકની થાય ત્યારે બીજી વાર અપડેટ કરાવવાનું રહેશે. જો 2 વાર તમે અપડેટ નથી કરાવતા તો તમારા બાળકનું આધાર કાર્ડ માન્ય ગણાશે નહીં. તો આ સૌથી મોટા સમાચાર છે. UIDAIએ બાળકોનું આધાર કાર્ડ ફરજિયાત 2 વાર અપડેટ કરવાની મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો, લર્નિંગ લાયસન્સને લઈને પણ મોટી ખુશખબર આવી ગઈ છે. હવે રાજ્યની RTO સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે, જેમાં લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ બની જવાનું છે. લાયસન્સ માટે અત્યારે જે પરીક્ષા આપવામાં આવતી હતી, આ પરીક્ષામાં હવે તમારે 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરી દેવામાં આવશે. અગાઉ 15 પ્રશ્નોમાંથી તમારા 11 પ્રશ્નો સાચા પડતા તો જ તમને લર્નિંગ લાયસન્સ મળતું હતું, પરંતુ હવે 9 પ્રશ્નો સાચા પડે તો પણ તમને લર્નિંગ લાયસન્સ આપવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સને લઈને મોટી ખુશખબર તમામ મિત્રો માટે આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે બાગાયતની 2 નવી યોજના ફરીથી જાહેર કરવામાં આવી છે. ચાલુ નાણાકીય વર્ષે નવી 2 યોજના, જેમાં પહેલી યોજના છે બાગાયતી પાકના કાપણી પછી જે વ્યવસ્થા કરવાની હોય, જાળવણી કરવાની હોય, એના માટે વ્યક્તિગત રીતે કોઈ પણ ખેડૂતોને, ખાનગી સંસ્થાઓને અથવા તો ફાર્મર પ્રોડ્યુસરને સહાય આપવામાં આવશે. તો બાગાયતી પાકોનું જ્યારે તમે કાપણી કરી નાખો છો ત્યાર પછી જે પણ જાળવણી વ્યવસ્થા માટે તમારે સહાય જોતી હોય તો એની સહાય. અને બીજી જાહેરાત છે, રાજ્યમાં બાગાયતી પેદાશો માટે જો તમારે કોલ્ડ સ્ટોરેજ સ્થાપવા હોય તો એના માટેની પણ સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. 12 ઓગસ્ટથી તમે ફોર્મ ભરી શકો છો અને છેલ્લી તારીખ 11 ઓક્ટોબર રાખવામાં આવી છે. તો જે ખેડૂતે આ બે યોજનામાં ફોર્મ ભરવું હોય તો 11 ઓક્ટોબર સુધી તમે ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ હતા આજના ખૂબ જ અગત્યના આજના મુખ્ય સમાચાર. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે મોકલી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.